આજે કિયા નગરનો હું રાજ વીર, કિયા હે મેરા નામ, કિયા હે મેરા નામ, આજે કિયા નગરનો હું રાજ વીર. આજે પિંગલ લગડનો હું રાજ વીર. કે પઢિયાર હોય અમારું નામ, પઢિયાર હોય અમારું નામ, આજે પિંગલ લગડનો હું રાજ વીર. આજે આખો પિંગલગઢ મારું ઢોલે રે રમે, વાગે શરણાઈ ને ઢોલ, વાગે ઢોલ ને શરણાઈ, આજે આખો પિંગલગઢ મારું ઢોલે રે રમે. આજે પરધાન વિનાનો રાજા સુના રે લાગે, સુના લાગે રાજા મહેલ, સુના લાગે રાજા મહેલ, આજે પરધાન વિનાનો રાજા સુના રે લાગે. આજે સગડે સભારે રહીને આવી રે બેટી, આયો વાલે રે પ્રધાન, આયો વાલે રે પ્રધાન, આજે સગડી સભારે માંથી આવી રે બેટી. આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે, આજે રાજને દરબાર, આજે પિંગલગઢ નો જાર, આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આજે સગડી સવારે રાણી આઈ રે બેઠે. એ આયો વાલે રો પ્રધાન, આયો વાલે રો પ્રધાન, આજે સગડી સવારે રાણી આઈ રે બેઠે. આજે પ્રધાન આવીને રાઈને ચરણે નમે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પ્રધાન આવીને રાઈને ચરણે નમે. અરે મહારાજ, અત્યારે મને બોલવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, આપના રાજ્યની અંદર કેમ ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું છે.
ગયા વર્ષના ઘાસચારો કેમ નીકળી રહ્યો છે?
બરાબર ગાય ભેંસને ઘાસ ચારો કાંકરેટ હાલે.
કન્યા શાળામાં પણ અભ્યાસ કેમ ચાલી રહ્યો છે?
બરાબર અભ્યાસ હાલે.
અરે પ્રધાનજી, ઊંચા ઊંચું અને સારામાં સારું રાજ્ય કયું છે?
એ મહારાજા, પોકરણગઢ.
અરે પ્રધાનજી, તો ત્યાં આપણે ચડાઈ કરવા માટે જવું છે.
એ મહારાજા, ચાલો ચડાઈ કરી.
અરે પ્રધાનજી, આપણે રાજ્યની અંદર એવો ચોકી ફેરા કરો કે આપણા રાજમાં ચકલું પણ ન ફરકવું જોઈએ.
ભલે મહારાજ.
દરવાજો કોણ હે?
દરવાજે પ્રધાનજી છે.
તમારા મહારાજાને કહો, પિંગલગઢનો રાજા પઢિયાર ચડાઈ કરીને આવી રહ્યો.
અરે મહારાજા, પઢીયાર રાજા રાજમાં ચડે કરીને આવી રહ્યો છે.
ખુશીથી આવવા દો એમને. અરે રાજા પઢિયાર, આજે મેં તને છ છ વખત હરાયો તો તારું અભિમાન અને અહંકાર ઉતર્યું નથી. તો અરે રાજા, સાતમી વખત મારા રાજ્ય પર ચઢાઈ ચઢાઈ કરીને આવી રહ્યો છે.
નહીં નહીં અજમલ, હજી પણ કહું છું, તારું રાજ્ય મને સોંપી દે, તેમાં જ તારી ભલાઈ છે.
અરે રાજા પઢિયાર, હજી જો તારે જીવનદાન જોતું હોય તો આજ મારા શરણે નમીને હાલતો થઈ જા,
નહીં નહીં અજમલ, તું મારા શરણોમાં મળી જા અને તારું રાજ્ય મને સોંપી દે, તેમાં જ તારી ભલાઈ છે.
તો લડાઈ કરો તૈયાર થઈ જા.
થઈ જા તૈયાર.
અરે પ્રધાનજી, આજ રાજમાંથી આજ રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ. આજ પર ચાલ બોલાવે રાજમાત જાવો રે. એ આવજો રાજ રે દરબાર, પરદાન એ બોલાવે રાજમાત જાવો રે.
ઈ આજ રાણી રે સાસમાંથી નીરડા તાલી અરે.